લંડનના સજ્જનો અને સન્નારીઓ, આજે આપણે એક વિશિષ્ટ કારણસર મળ્યા છે અને કેટલા વર્ષોથી હું સંબોધન કરતો આવ્યો છું. મને એમ લાગે છે કે પંકજ ત્રિવેદીને ભૂલી જનાર સમાજની કોઈ સમાજનું કોઈ ભવિષ્ય ન હોઈ શકે. પંકજભાઈને શહીદ તો કહેવા જ પડે, કારણ કે એ જાણી ગયેલા કે મારું મૃત્યુ થવાનું છે અને મારું હત્યા થવાની છે. આવું જાણ્યા પછી પણ વળગી રહેવું એ તો ગાંધી માર્ગ છે. પંકજભાઈનો આત્મા જ્યાં હશે ત્યાં શાંતિ પામશે, કારણ કે જ્યારે જ્યારે સમાજમાંથી આવી જટાયુ વૃત્તિ નાબૂદ થાય ત્યારે સમાજ પડે છે. હું પંકજભાઈને એકવીસમી સદીના જટાયુ ગણું છું અને હું મળ્યો નથી એમને કદી, પણ મને હંમેશા એવું લાગ્યું છે કે એમણે જે કર્યું છે તે અભૂતપૂર્વ કર્યું છે. એક માણસને ખબર હોય કે મારું ખૂન થાય એવી પૂરી શક્યતા છે, તે છતાં જટાયુને ખબર હતી કે રાવણની સામે નહીં ટકી શકે, એટલી જટાયુને ખબર છે અને એને હું જટાયુ વૃત્તિ કહું છું. પંકજભાઈને જટાયુ વૃત્તિ શબ્દ ખૂબ જ યોગ્ય લાગે છે. તો પંકજભાઈની જે જટાયુ વૃત્તિ છે તેને હું નમન કરું છું, કારણ કે જટાયુ જાણતો હતો કે રાવણની સામે નહીં ટકી શકે, કાં રાવણ અને ક્યાં અને નહીં ટકી શક્યો, છતાં જટાયુ મરવા તૈયાર થયો. તો પંકજભાઈ એટલે એકવીસમી સદીના જટાયુ. જટાયુ કેટલો મહાન હશે! દશરથનો મિત્ર હતો અને રાવણને એને લઈ લઈ જતો જોયો સીતાને, તો એ નીકળી પડ્યો, મરવા માટે જ નીકળી પડ્યો. મરવાની કોઈ બચી જવાની કોઈ શક્યતા હતી નહીં રાવણ સામે લડવામાં. તો જ્યાં બચવાની કોઈ શક્યતા ન હોય ત્યાં પણ મરણની તૈયારી સાથે પોતાના દેહનું બલિદાન આપવું, ક્યાં ગીધ અને ક્યાં રાવણ. રામને હાથે જટાયુના મૃત્યુ પછી રામને હાથે જટાયુનો અગ્નિદાહ થયો. લક્ષ્મણ અગ્નિ લઈ આવ્યો અને જટાયુને પૂરા માન સાથે રામે રામે પોતે વિદાય કર્યો. એ જટાયુ મહાન હોવો જોઈએ, કારણ કે રામ જેનું અગ્નિ અગ્નિદાન કરે એ માણસ નાનો નહીં હોઈ શકે. રામને પણ ખબર પડી ગઈ કે આ કેવો માણસ ગુજરી ગયો. સીતાનો વિયોગ તો લાગ્યો જ, પણ તે સાથે રાવણને મારનાર મારવાનો પ્રયત્ન પણ બહુ મોટો હતો. ધર્મને નામે આજે ઓછા ધતિંગો નથી ચાલતા. એવો કોઈ પંથ નથી કે જ્યાં આવા ધતિંગ ન હોય. અને એવા પંથમાં સડો પેઠો તેમાં કોનો ફાળો છે તે આપણે જાણીએ છીએ. મને એમ લાગે છે કે આજે વિનુભાઈ સંચાણીને પણ હું તો ખૂબ જ અભિનંદન આપું છું. હું લગભગ પંદર વીસ વર્ષથી બોલતો આવ્યો છું, પણ આજે વિનુભાઈ માટે વધારે બોલું છું. વિનુભાઈને શાબાશી આપું છું, અભિનંદન આપું છું, મારા વંદન પાઠવું છું, કારણ કે સાચી મૈત્રી કોને કહે તેનું વિનુભાઈએ દર્શન કરાવ્યું. સાચી મૈત્રી કોને કહી? આટલા વર્ષો પછી પણ આ મિટિંગ મળે છે અને લંડનના મિત્રો ભેગા થાય છે, એ કંઈ જેવી તેવી વાત નથી. વિનુભાઈએ કેટલાના કાલાવાલા કરવા પડે, મને કહેવું પડે કે ગુણવંતભાઈ કરજો, આમને કરજો. છતાં પણ વિનુભાઈને તકલીફ લેવામાં વાંધો આવતો નથી. એ વિનુભાઈ પોતાના મિત્ર એવા પંકજ ત્રિવેદી માટે આટલા વર્ષો પછી પણ દર વર્ષે સભા ગોઠવે પંકજભાઈ માટે, એ પણ એક નિષ્ઠાનો સવાલ છે. એવી નિષ્ઠા હવે ઘટતી જાય છે. જટાયુની પ્રશંસા પણ ઘટતી જાય છે, એટલે જટાયુ વૃત્તિ પણ મરતી જાય છે. હવે લોકો એમ કે એમાં આપણે ક્યાં પડવાનું, એમાં આપણે શું કરી શકીએ, એવી ઢીલી ઢાલી વાતો કરનારા માણસોની ખોટ નથી. પરંતુ એ ખોટ હોવા છતાં વિનુભાઈએ જુદો દાખલો બેસાડ્યો છે. મારે મન તો વિનુભાઈ પણ એટલા જ મોટા છે, કદાચ જરૂર પડતી એ પણ બલિદાન આપી દેતે, પણ એ તક પંકજભાઈને મળી અને યોગ્ય રીતે મળી અને પંકજભાઈએ પોતાનું જીવન સાર્થક કર્યું આ બધું કરીને. મને એમ લાગે છે કે આજે વિનુભાઈની મહેનત જોઈને વિનુભાઈની મહેનત જોઈને પંકજભાઈના હત્યારાને સજા પણ થઈ છે એવું મેં વિનુભાઈએ જ મને કહ્યું. તરત જ પેપરમાં પણ આવેલું, પણ તે વખતે મેં અને સચ્ચિદાનંદજીએ સભાઓ ગોઠવી, સભામાં ટીકા કરી. સચ્ચિદાનંદજી તો બહુ આકરું બોલ્યા. મેં દીદીગીરી શબ્દ વાપરેલો, દીદીગીરી, દાદાગીરીની જગ્યાએ દીદીગીરી.
દીદીગીરી.
ધર્મના નામે બધું થયું. એ ધર્મ કેવો, એ ધર્મ કેવો? તો મને એમ લાગે છે કે આજે આપણે શાંતિપૂર્વક પંકજભાઈને અંજલિ આપીએ. પંકજભાઈના ની શહાદતને લાખ લાખ વંદન, અને ભવિષ્યમાં ધર્મના નામે ચાલતા ધતિંગો સામે આવા શહીદો મળી રહે એ શક્ય પણ લાગતું નથી. એ મને શક્ય લાગતું નથી, કારણ કે જટાયુ વૃત્તિ જ નાશ પામતી જાય છે. આપણે શું કરી શકીએ? આપણે એમાં હું અને એમાં વેચાતી વરોનો શું અર્થ? વેચાતી જટાયુ, જટાયુએ વચ્ચે વેચાતી લડાઈ વોરી એ બહુ જ મોટી વાત હતી. એ એમ કહી શકતે કે રાવણ લઈ જાય છે સીતાને, તેમાં હું શું કરી શકું? એવું જટાયુ બોલે તો જટાયુ નહીં, એ જટાયુની ખૂબી હતી. અને મારું તો રામાયણમાં પ્રિયમાં પ્રિય પાત્ર મેં લખ્યું છે, પુષ્કળ લખ્યું છે જટાયુ પર. અને જટાયુનું પ્રકરણ બધાને ગમ્યું છે. રમણ પાઠકે કહ્યું હતું કે આ બેસ્ટ ચેપ્ટર હોય તો જટાયુવાળું. તો મારા રામાયણમાં પણ મેં જટાયુ વૃત્તિના વખાણ કર્યા છે, જટાયુને પુષ્કળ આદર આપ્યો છે. અને એમ પણ લખ્યું છે કે આ રામને હાથે જેનો અગ્નિદાહ થાય એ જટાયુ કેટલો મહાન હશે, કારણ કે અગ્નિ પેટાવવા પહેલાં જ અડધો કલાક નીકળી જાય, અગ્નિ પેટાવવામાં જ તે જમાનામાં અડધો કલાક નીકળી જાય. લક્ષ્મણ પેટાવીને લાવ્યો અને રામે એનો અગ્નિદાહ કર્યો અને જટાયુ રામમય મૃત્યુ પામ્યો. આજે ફરીથી એટલું જ કહું છું કે પંકજભાઈનો આત્મા જ્યાં હોય ત્યાં આપણને પ્રેરણા આપતો રહે અને સતત જટાયુ વૃત્તિનો વધારો થાય તે જ સમાજ ટકી શકે. જે સમાજમાં જટાયુ વૃત્તિ નથી, ગાંધીના ગયા પછી જટાયુ વૃત્તિ ખતમ થવા બેઠી છે. મહાત્મા ગાંધી જટાયુની માફક જ બ્રિટિશ રાજ્ય સામે લડ્યા. એમણે એમને કોઈ કહ્યું કદી કહ્યું નથી કે એમાં આપણે શું કરી શકીએ. મીઠાના પર ટેક્સ નાખ્યો તો દાંડીકૂચ એમણે કરી, પણ કદી એવું નથી બોલ્યા કે આપણે એમાં શું કરી શકીએ. આખરે તો એવું બાયલું વાક્ય એ મહાત્મા બોલ્યા જ નથી કોઈ દિવસ. તો હું દાદાને, સ્વાધ્યાયનું સ્થાપના કરનાર દાદાને આજે અંજલિ આપું છું અને કહું છું લોકોને કે આ સંદેશો તો સારો હતો, પરંતુ પાછળથી જે પરિબળો પેઠા એમના, તે અત્યંત દુઃખદ હતા અને એમાં એણે એ એ પરિબળોએ જ
પંકજ.
પંકજભાઈની શહાદતને આમંત્રણ આપ્યું અને પંકજભાઈ જાણી જોઈને એ શહાદત વહોરી લીધી. એમાં જ જટાયુ વૃત્તિ આવી જાય છે. એટલે ફરી ફરીને હું કહું છું કે પંકજભાઈની જટાયુ વૃત્તિને મારા વંદન જો. તમે પણ આજે પંકજભાઈની યાદમાં શાંતિ રાખીને, એ વિનુભાઈનો આભાર માનીને ફરીથી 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 પંકજભાઈને યાદ કરજો. નમસ્તે.